જુનાગઢ જિલ્લાના કેશોદ મુકામે ભાજપા દ્વારા રાહુલ ગાંધીના નિવેદનને લઈને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો.
જુનાગઢ જિલ્લાના કેશોદ મુકામે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો હતો. કોંગ્રેસનો અનામત વિરોધી ચહેરો એસસી, એસટી અને ઓબીસી અનામત રદ કરવાના રાહુલ ગાંધીના નાપાક ઈરાદાને ભારતીય જનતા પાર્ટી કામયાબ નહીં થવા દે. કેશોદ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના બાવલા પાસે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાંસદ રાજેશભાઈ ચુડાસમા, પૂર્વ કેબિનેટ મંત્રી જશાભાઈ બારડ, જિલ્લા મોરચાના હોદ્દેદારો અને બહોળી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા.
વિરોધની વાતો કરનાર જ્યારે અમેરિકા જઈ વોશિંગ્ટન એસીમાં તેમણે નિવેદન આપ્યું ને નિવેદન કેવું આપ્યું કે જ્યારે કોંગ્રેસ સત્તા ઉપર આવશે ત્યારે બંધારણમાં એવી જોગવાઈ કરી અને જે આ બંધારણની જે જોગવાઈ ઓબીસી, એસટી, એસસી ની જે જોગવાઈ છે એની ફેર વિચારણા કરવા એવું જાહેરમાં કહ્યું છે. ત્યારે આ દેશદ્રોહનું કામ કરનાર કોઈ હોય તો એ રાહુલ ગાંધી છે. અને દેશનું બંધારણ જ્યારે ઓગણીસો પચાસમાં ડોક્ટર ભીમરાવ આંબેડકરે બનાવ્યું ત્યારે દેશની અંદર ત્યારે પણ તેને કોઈ પણ હિસાબે ઓગણીસો એકાવનની અંદર આ દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકર ને જ્યારે તેમને ચાલુ કાયદા મંત્રી હોવા છતાં નહેરુની અને આ કોંગ્રેસની સત્તાવાળાએ રાજીનામું આપવાનું કૃત્ય કર્યું છે. ઓગણીસો બાવન અને ઓગણીસો ચોપનની અંદર પણ ડોક્ટર ભીમરાવ આંબેડકર જે દેશના બંધારણના ઘડવૈયા એમને હરાવવાનું કોઈએ કૃત્ય કર્યું હોય તો એ કોંગ્રેસે કર્યું છે. આજે આ બંધારણની વાતો કરનાર અને બંધારણનો જે બચાવ કરનાર કોઈ હોય તો અત્યારના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, જેમણે બે હજાર દસની અંદર આખા હિન્દુસ્તાનની અંદર સુરેન્દ્રનગર મુકામે જ્યારે સાઠ વર્ષ બંધારણના પૂરા થયા ત્યારે હાથી ઉપર જે બંધારણનો ગ્રંથ મૂકી આખા સુરેન્દ્રનગરમાં હાથીની અંબાડીએ જેનું સ્વાગત કરી અને પ્રશંસા કરી અને આ દેશને બંધારણ પૂરું કરવાનું કામ. અને રાજેશભાઈ ચુડાસમા બે હજાર ઓગણીસમાં જ્યારે લોકસભાના સભ્ય હતા ત્યારે બંધારણની જે ટાઈમ પૂરો થાય એ દેશના પ્રધાનમંત્રીએ ફરી પાછા દસ વર્ષનો બંધારણમાં વધારો કર્યો છે. આજે દેશ વિરોધી કૃત્ય કરનારને ઓળખી લેવાની જરૂર છે. આ કોંગ્રેસ કાયમી બંધારણને છેડછાડ કરનારી છે. એણે સાઠ વર્ષની અંદર બેતાલીસ વખત આ બંધારણની સંશોધનમાં તેમણે સંશોધન કર્યું છે.
અને બંધારણને જો તોડવાનું કોઈ કામ કર્યું તો કોંગ્રેસે કર્યું છે, એમાં ખાસ કરીને રાહુલ ગાંધીએ કર્યું છે.
જુનાગઢ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અવારનવાર જ્યારે પણ રાહુલ ગાંધી વિદેશના પ્રવાસે જાય ત્યારે ભારત દેશની જનતાને ઠેસ પહોંચે એવા નિવેદનો અવારનવાર કરવામાં આવે છે. ગાંધી પરિવાર હંમેશા અનામત વિરોધી રહ્યો છે. કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વાત હોય, બંધારણની વાત હોય કે આવનારા સમયમાં આ દેશમાં અનામત નાબૂદ કરવાની વાત હોય, આ